નમસ્કાર, હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. સેન્સેક્સ હજાર પોઈન્ટની વેલિડિટીના અંતે ચારસો ને છવ્વીસ પોઈન્ટ તૂટ્યો, બે હજાર પાંચસો તોતેર શેર ઘટાડે બંધ. વડોદરા કોમ્પ્લેક્સના ત્રીજા માળે શોર્ટ સર્કિટથી આગ લાગતા ભગદડ. રેકી કરી ગાઈડની મદદ બાદ અમેરિકન રાઇફલથી હુમલો. કઠુઆ આતંકી હુમલા વિશે નવો ખુલાસો. પીએમ મોદી ત્રેવીસ વર્ષ પહેલા સીએમ તરીકે રશિયા ગયા હતા ત્યારે ખાસ વ્યક્તિને મળ્યા હતા. ટેલિકોમ કાનૂન અનુસાર નિર્ધારિત લિમિટ કરતા વધારે સિમ હશે તો દંડ ભરવો પડશે. શેર બજારના એફએનઓ પર સેબીની કડકાઈ. જીટીયુના Associate Dean Doctor Tejal R Gandhi fellowship બે હજાર ચોવીસ મેળવનાર ગુજરાતના પ્રથમ મહિલા છે. કંગના બાદ વધુ એક અભિનેત્રી રાજકારણમાં ઝંપલાવશે. રણવીરસિંહની ફિલ્મ ધુરંધરમાં હવે અક્ષય ખન્ના પણ જોડાયો. ગુપ્ત મતદારોમાં જાહેર મતદારો. આતંકીઓએ ખીણ સુધી વિસ્તાર વધાર્યો એમ કોંગ્રેસનું કહેવું છે. તેર વર્ષથી જમીન લઈને બેઠેલી ગુજરાત સરકારને હાઈકોર્ટનું ફરમાન, ખેડૂતોને છ મહિનામાં વળતર ચૂકવું. નવ લાખનું દેવું થઈ જતા પિતાએ પોતાના છ વર્ષના બાળકના અપહરણનું તરકટ રચ્યું. અંજારથી આવ્યા દુઃખદ સમાચાર. ટ્રાફિક એએસઆઈની દીકરી ચાર રસ્તા પર ટ્રક નીચે આવી જતા મોત. મોડાસામાં મહિલાને ડિજિટલ એરેસ્ટ કરીને સાત પોઈન્ટ ત્રીસ લાખ પડાવ્યા. કોંગ્રેસના ડોક્ટર મનીષ દોશીનું નિવેદન, વિકાસની પોલ ખોલતા આત્મહત્યાના આંકડા. હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.